જ્યારે જાન વિદાયનો સમય આવ્યો અને એ વખતે નાગપાલ વરુ આજ પોતાની વાલ સોઈ દીકરીને વિદાય આપવા માટે તૈયાર થયા. જે રીતે નાનું બાળક રડે એ રીતે આજ નાગપાલ વળુ નાગપાલ વરુ રડે છે. એટલા માટે જ એક ચિંતકે લખ્યું છે કે માવતરની આંખમાં બે વાર આંસુ આવે છે. એક દીકરી જ્યારે ઘર છોડે ત્યારે અને દીકરો તર છોડે ત્યારે, બે જ વાર માવતરની આંખમાં આંસુ આવતા હોય છે. પાપનો પહાડ પણ આજ નાગપાલ વરુ પીગળ્યો છે, ચોધાર આંસુડે રડે છે. અને એ જ વખતે સહજાનંદ સ્વામીએ નાગપાલ વરુને કીધું છે કે નાગપાલ, તમે આજથી આ જસુની ચિંતા કરશો નહીં. આજથી આ જસુબા તમારી દીકરી હતી, પણ આજથી આ જસુ એ મારી દીકરી છે. નાગપાલ વરુ, તમે ચિંતા કરશો નહીં, એની હું જવાબદારી લઈશ. અને ભગવાન સ્વામિનારાયણના એ મહાન મુક્તાત્મા હતા. નીલકંઠ વર્ણી વેશે ભગવાન સહજાનંદ સ્વામીને જસુબાએ જમાડેલા, એ હૃદયમાં ભાવ પડેલો. અને એ જ જસુબા ગઢપુર આવ્યા અને ભગવાન સ્વામિનારાયણને જસુબા બાપુજી કહીને બોલાવતા અને સ્વામિનારાયણ ભગવાન જસુબાને દીકરી કહીને બોલાવતા. આખી જિંદગી ભગવાન સહજાનંદ સ્વામીએ જસુબાને સાચવા અને જસુબાએ મહારાજનું ભજન કર્યું. જ્યારે જસુબાને માગવાની વાત કરી ત્યારે આપણા કીર્તનકારોએ કેટલું અદ્ભુત જસુબાની માંગણીનું પદ લખ્યું છે. જ્યારે જસુબાને સહજાનંદ સ્વામી કહે છે કે તમે આજ મારી પાસે માગો, જેવી દાદા ખાચરની માંગણી એવી જ જસુબાની માંગણી, જેવા દાદા ખાચર ભક્તિવાળા એવા જ એના ધર્મ પત્ની જસુબા પણ પ્રેમવાળા અને ભક્તિવાળા. ગઢપુરમાં ભગવાન સહજાનંદ સ્વામી સ્થિર થઈને રહ્યા, એનું કોઈ કારણ હોય તો ગઢપુરવાસીનો પ્રેમ. ગઢપુરમાં ભગવાન સહજાનંદ સ્વામીએ ખૂબ ચરિત્રો કર્યા, ખૂબ લીલાઓ કરી. ગઢપુરમાં મંદિર બાંધવાની વિનંતી સહજાનંદ સ્વામીને કરી. લાડુબા, જીવુબા, જશુબા, દાદા ખાચરે પ્રાર્થના કરી કે મહારાજ, તમે અમદાવાદ, ભુજ, ધોલેરા વગેરેમાં મંદિરો બાંધ્યા, અમારા ભુવનમાં મંદિરો બાંધો. જો આજે અમારો દરબારગઢ મહારાજ તમને આપવો પડશે તો દરબારગઢ આપશું, પણ તમે મંદિર બાંધો. અમે બીજે ઠામ નવા નિવાસ ચણાવશું, મંદિર પાસ બીજા ઘરો છે આસપાસ, તેમાં અમે રહેશું નિવાસ. એવો ભલો ભાવ નિહાળી શ્યામ રાજી થયા શ્રી પ્રભુ પૂર્ણ કામ.
મંદિર માટે દાદા ખાચરે પોતાનો દરબારગઢ આપ્યો. ભગવાન સ્વામિનારાયણે ભવ્ય મંદિર બંધાવ્યું. ગોપીનાથજી મહારાજની પ્રતિષ્ઠાઓ કરી. ગઢપુરમાં અનેકાનેક સમયાઓ કર્યા. અન્નકૂટનો સમયો હોય, રંગોત્સવનો સમયો હોય, જન્માષ્ટમીનો સમયો હોય, અનેક સમયાઓ કરી અને ભગવાન સહજાનંદ સ્વામીએ ગઢડાવાસી દાદા ખાચર એના સારાય પરિવારના સંકલ્પો પૂરા કર્યા. અને આખીરવાલા ભક્તજનો, જેમ એ ભય જેમ એભલ ખાચરે પરમાત્માનું સ્મરણ કરતા કરતા પંચભૌતિક શરીર છોડ્યું હતું, એ જ પ્રમાણે દાદા ખાચરે પણ પરમાત્માની પરાભક્તિ કરી અને પરાભક્તિ કરી અને અંતકાળે પ્રભુના સ્મરણ સાથે પંચભૌતિક શરીરનો ત્યાગ કરી દાદા ખાચર પણ ભગવાનના ધામમાં સીધાવ્યા. માટે વાલા ભક્તજનો, ધન્ય છે એવા સંપ્રદાયને કે જેમાં દાદા ખાચર જેવો ભક્ત પાક્યો. ધન્ય છે ગઢપુરની ગરવી ભૂમિને કે જેણે દાદા ખાચર જેવો સંસારી સંત આપ્યો. અને ધન્ય છે એવા સત્સંગીને જેમણે દાદા ખાચરના જીવનમાંથી સેવાની, ભક્તિની અને ત્યાગની અદ્ભુત ભાવનાઓ કંડારી. સરસ મજાનું દાદા ખાચરનું જીવન કવન મેં મારી મતિ પ્રમાણે, મેં મારી બુદ્ધિ પ્રમાણે થોડું ઘણું ચિંતન કરી, મનન કરી અને થોડાક પ્રસંગો આપની સમક્ષ રાખ્યા છે. આમાં જેટલું સારું હોય એટલું મારું એ ભાવના સ્વીકારી સાર સારનો સ્વીકાર કરજો. એ શબ્દ સાથે અહીંયા કથાનો સમય પૂર્ણ થતા કથાને વિરામ આપું છું. બે મિનિટ માટે ભાવ અને શ્રદ્ધાથી હરિસંકીર્તન.